સોરી, હું ગોંડલ આવ્યો હતો, હું દસ જણા લઈને આવ્યો હતો. હું જણા ભાઈ તું કઈ મારી પર ઉપકાર કરવા આવ્યો હતો? હું ક્યાંય જાઉં તો કોઈ પર ઉપકાર કરવા જાઉં છું. સમાજની વાત હતી અને jayrajsinhથી આખું ગુજરાત પીઆઈ છે, એના આમ ચેલેન્જ કરવા ગયો હતો હું, અને jayrajsinh આપણાથી પીઆઈ છે. ત્યારે મેં હિંમત કરી ત્યારે ને આપણે ન્યાય કીધું કે એને ગમે ત્યારે બાજુ હોય તો એ બે બાપ દીકરો ને આપણે બે બાપ દીકરો ત્યાર્યું. આઈ જઈ કહું છું, ગાય લઈ કહું છું ને જઈ ઈચ્છા થઈ જઈ આપણે ત્યાર્યું. jayrajsinh જોઈએ ન્યા ન્યા બઠા કરી દીધા હોય જોઈએ. ભાઈ તમારે ઊભું ઊભું જોવું છે. રાજુભાઈને મારે છે ને, એટલે આ ભાઈ જોઈ છે ને આમ કે રાજુને મારે, હતાઈ જા ભાઈ, હતાઈ જા, આપણે હું કામ ભવિષ્યમાં પડવાનું. આમાં કર્મચારી કેટલા આવ્યા છે ભાઈ? છે કે કર્મચારી? હાથ ઊંચો કરે તો છે કોઈ કર્મચારી? ભરતભાઈ બોલ્યા કે અનામતનો લાભ લઈને કર્મચારી બન્યા છે, નોકરિયાત બન્યા. એકે એકે કર્મચારી છે? આંગળી ઊંચી કરો તો ભાઈ. એને પૈડી જ નથી તમારી મારી ભાઈ. એને ફાળો દેવો હોય તો દાખલો, એને ક્યાંય આવવું હોય તો દાખલો. આવે કોણ ખબર છે ને? મજૂર વર્ગનો માણસ, નાનો માણસ આવે. જામાં આવ્યા એ મોટા ભાગના મજૂર વર્ગના માણસ છે. ગોંડલ ગયા ને કેટલા એને મને ફોન આવ્યો, બાલુભાઈ હું અહીંયા આવ્યો છું, કઈ બાલુભાઈ પર ઉપકાર કરવા આવ્યો છું, મારી ફરજના ભાગરૂપે આવ્યો છું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.